તો હાલો મિત્રો, આપણા દેશી વ્લોગમાં, દેશી રેસીપીમાં સ્વાગત છે. પહેલી ફેરી વ્લોગ બનાવીએ અને રેસીપીને બનાવીએ તો જોઈએ આ દેશી રેસીપી તમને ખ્યાલ છે હું બનાવી તો કોમેન્ટ કરજો. આ લોટ ઘઉંનો ને એમાં ઘરનું પાણી ઝીકીએ છે કે જે હળદળિયું થઈ જાય ને લાડવાનું બદલે બધું બગડી જાય, ક્વોલિટી નબળી આવશે. અંધારું છે આપણે ત્યાં, હાથ ઘહી ઘહીને ધોયા ને. દેશી ચૂલામાં દેશી ભાણું બનવાનું છે, જોતા રહીજો આપણો વિડીયો આગળ. તો જો મિત્રો, આ ખીરું બની ગયું છે ઘુમડીને અન્યથી. જો આવું ખીરું બન્યું છે ને હવે આપણે કરીએ શરૂઆત બનાવવાની. પહેલાં દેશી ગાયનું ઘી નાખ્યું તવી ઉપર ગરમ કરીને. ઘી દેખાતું ને, દેશી રસોડું છે, અંધારું છે. પછી આવી વાટકી રાખી છે ને પછી ઝીક્યો માપે રાખવું. જો દેશી જુગાડો, બાકસનું ખોખું, દેશી માણસોની રસોઈ દેશી. સરખો ગોળ બનાવી લેવાનો ઘુમડી ઘુમડીને. પછી ઉપરથી પાછું થોડુંક ઘી દે, ચોખ્ખું ખાઈ જાઓ, વેજીટેબલ નાખતા નહીં બનાવવો હોય. આમાં ધ્યાન રાખવું પડે, નકર બધા તૂટી જાય. ટ્રીક હોવી જોઈએ. શરૂઆતમાં જ તમારાથી નહીં થાય, નહીં આવડતા એને. થોડોક વધારે તાપ, થોડોક ઓછો તાપ એમ કરી રાખવાનો, એક ધારો તાપ ન જાજો. આ કારીગર. તો મિત્રો, ઘઉંના લોટના અને ઘરના પાણીના દેશી પુડલા ખાવામાં બહુ સ્વાદિષ્ટ. તો મિત્રો, આ બીજો પુડલો બને છે ચણાના લોટનો. અમે પુડલા કહીએ છીએ, તમે શું કહો કોમેન્ટ કરજો. તો આપણે એના માટે ચણાનો લોટ લીધો છે, તમારે જેટલો જોઈએ એ પ્રમાણે લીજો. આપણે લસણ છે, તીખા છે, હિંગ છે ને નિમક છે, મીઠું.
થોડું થોડું તમને જે ફાવે એ પ્રમાણે ધાણા નાખી દેવાના. આ બધું આપણે ઉમેરી દઈએ. મિત્રો, આમાં આપણે બધો મસાલો નાખી દીધો છે. જો તમને પસંદ આવે તો પણ ધાણા પણ નખાય, હળદર ને બધું આપણે નાખી દીધું છે. તો આપણે બાંધશું લોટ. લોટ બાંધવા માટે ખાલી પાણી જોહે. તો મિત્રો, પાણી નાખી ને એકદમ ઢીલું બનાવી નાખવાનું જરૂર પ્રમાણે. બહુ ઢીલું ગોરીંડી ન હોવી જોઈએ આમાં. આપણે બધું હાથથી જ કામ કર્યું છે. આપણે દેશી રસોડું છે, દેશી રસોઈ છે. તો મિત્રો, યોગ્ય લાગે એ પ્રમાણે પાણી નાખી ઢીલા જાડું કરી રાખવાનું બને એ પ્રમાણે. મિત્રો, આ શીણાનું આપણું ખીરું થઈ ગયું છે તૈયાર. હવે આપણે બનાવવા જઈ રહીએ. પહેલાં તેલ નાખી દે, ઘી હો, તેલ નહીં, ભૂલાઈ ગયું. પછી વ્હાઈટ કીવેથી લોટ ખીરું લેવું, જરૂર પ્રમાણે નાખવું. કોમેન્ટ કરજો મિત્રો, કેવો લાગે એ. ખાવામાં તો તમને ખબર નહીં પડી, તો મને જ ખબર છે. ટ્રાય મારજો એક ફેરી, જેને ન ખાવા આવડતા હોય. તો મિત્રો, આપણે તો ફની વિડીયો બનાવીએ છીએ, આ પહેલી ફેરી શરૂઆત કરી છે. તો વિડીયો પસંદ આવે તો ચેનલને જો યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, ને કેવો લાગે કોમેન્ટને લાઈક કરજો. આપણે ફની વિડીયો જોવા મળશે. તો મિત્રો, એની આવી ડિઝાઇન પડી છે. ગોળ થાય તો ગોળ કરજો, અમે તો ઝીકી નાખીએ. આપણા ઘઉંના પુડલા, તમે શું કહો છો આને? ના શેણાના કલર તો સેમ દેખાય છે. મિત્રો, દેશી ચૂલાની મીઠાઈ તો ઓર હોય છે.